Yeah.
कृषि सुधारों की मांग बरसों से की जा रही थी। अनेक किसान संगठन भी पहले ही मांग करते थे कि अनाज को कहीं पर भी बेचने का विकल्प दिया जाए। आज जो लोग विपक्ष में बैठकर किसानों को भ्रमित कर रहे हैं, वो भी अपनी सरकार के समय इन कृषि सुधारों के समर्थन में थे, लेकिन अपनी सरकार के रहते वो निर्णय नहीं ले पाए, किसानों को झूठे दिलासे देते रहे। आज जब देश ने यह ऐतिहासिक कदम उठा लिया तो यही लोग किसानों को भ्रमित करने में जुट गए हैं। मैं अपने किसान भाई बहनों से फिर एक बार कह रहा हूं, बार बार दोहराता हूं कि उनकी हर शंका के समाधान के लिए सरकार चौबीसों घंटे तैयार है।
આ કૃષિ સુધાર કાયદામાં સુધારા, જરૂરી સુધારા માટે ખુલ્લું આહવાન પણ આપ્યું છે, પરંતુ કહીં પે નિગાહે હે, કહીં પે નિશાના હે. ખેડૂત તો ખાલી વાત છે, નિગાહે હે, નિશાના તો મોદી છે, અને એટલા માટે આ આંદોલન કરી રહ્યા છે.
યસ.
હિંમતસિંહ ચેલાજી ઠાકોર મારું નામ. જે અત્યારે આ ચાલુ રહ્યું ખેડૂતોનું આંદોલન એ ખોટા માર્ગે ખેડૂતોને દોરે છે. બાકી અત્યારે મોદી સાહેબ દર મહિને ખેડૂતોને બે હજાર રૂપિયા ખાતામાં પડી જાય છે દર મહિને. એટલે જે અત્યારે કરી રહ્યા બધું તદ્દન ખોટું જ ચાલે છે. અત્યાર સુધી અમારે સવારે ચાર વાગે ઉઠીને જે જમાલપુર માર્કેટ જવું પડતું હતું, અત્યારે અમારે ના જવું, કકડતી ઠંડી હોય કે ગરમી હોય, પણ એના એના લીધે ડાયરેક્ટ જ પાર્ટી અમારા ખેતરમાં આવીને માલ લઈ જાય તો અમારા ભાડા બચે, આવવા જવાનો સમય બચી જાય અને ડાયરેક્ટ જ સારા ભાવમાં આવીને લઈ જાય. અમને તો ફાયદો જ છે. મોદી સાહેબ અમારા માટે બહુ સારું કામ કરી રહ્યા છે. મકઈ વાવી રહ્યો મારા ખેતરમાં, એક વીઘો મકઈ કરીએ પણ પંદર હજાર પંદર હજાર રૂપિયા મને મળશે. ચાર પાંચ હજાર રૂપિયા ખર્ચો થાય વીઘાની અંદર મકઈ કરવાનો. પહેલાં અમે બહાર વેચવા જતા હતા તો વચોટિયા ભાવ ખાઈ જતા હતા. અમારા જોડે દસ રૂપિયા લે, વચોટિયા ત્યાં લઈ જઈને પચાસ રૂપિયા લે, ડાયરેક્ટ ચાલીસ રૂપિયા ઉડાઈ જતા હતા. હવે ડાયરેક્ટ અમારા ખેતર પર લેવા આવશે, અમને ઘણો ફાયદો થશે. આવતા સમય માટે ખેડૂતોને ફાયદો જ છે. જે મોદી સાહેબ કરી રહ્યા છે ખેડૂતો માટે, બહુ સરસ ફાયદો એના માટે. અત્યારે સરકારે અમને સોઇલ હેલ્થ કાર્ડ આપેલું છે. એનાથી અમારા ખેતરમાં કેટલું બિયારણ નાખવું, કેટલી આવક વધે, એના માટે અમને સીધી માહિતી આપવામાં આવે છે.
એમએસપી આ કાયદા આવ્યા એની પહેલા નક્કી કરેલું નરેન્દ્રભાઈનું પગલું છે. ભારત સરકારના નિર્ણયથી દેશના ખેડૂતોને એમએસપી નક્કી થાય છે. એ ત્યારે થતો હતો, આજે થાય છે અને આગળ પણ ચાલુ રહેશે. એમએસપીને આ કાયદાઓ સાથે કોઈ લેવા દેવા નથી. એટલે દેશના ખેડૂતોએ એ અંગેની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એકલા ગુજરાતની અંદર છેલ્લા ત્રણ વર્ષમાં પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી એમએસપી થી થઈ. પંદર હજાર કરોડ રૂપિયા એકલા ગુજરાતમાં. અને મિત્રો, આજે હું ભારત સરકારના કૃષિ મંત્રી તરીકે આપની સાથે વાત શેર કરું છું કે હિન્દુસ્તાનના કોઈ પણ રાજ્યમાંથી એમએસપીની ખરીદી માટે આવેલી દરખાસ્ત ભારત સરકારમાં પાંચ દિવસ માટે કોઈ પેન્ડિંગ નથી. પાંચ દિવસ મોડી થઈ હોય એવી કોઈ દરખાસ્ત અમારી પાસે નથી. જે રાજ્યમાંથી જે સરકારને ઠીક લાગે એ સરકારો એ રાજ્યની દરખાસ્તો અમારી પાસે મોકલે છે અને ભારત સરકાર એને ઉદાર હાથે મંજૂર કરે છે. અરબો ખરબો રૂપિયા આજે એમએસપીની ખરીદી પાછળ ભારત સરકાર આપી રહી છે, એને સીધા ખેડૂતોના ખાતામાં જાય છે.
किसानों का हित पहले दिन से हमारी सर्वो सरकार की सर्वोच्च प्राथमिकताओं में से एक रहा है। खेती पर किसानों का खर्च कम हो, उन्हें नए नए विकल्प मिले, उनकी आय बढ़े, किसानों की मुश्किलें कम हो, इसके लिए हमने निरंतर काम किया। मुझे विश्वास है हमारी सरकार की ईमानदार नीयत, हमारी सरकार के ईमानदार प्रयास और जिसको करीब करीब पूरे देश ने आशीर्वाद दिए, देश के हर कोने के किसानों ने आशीर्वाद दिए हैं। मुझे विश्वास है कि किसानों के आशीर्वाद की ये ताकत, देश भर के किसानों के आशीर्वाद की ताकत, जो भ्रम फैलाने वाले लोग हैं, जो राजनीति करने पर तुले हुए लोग हैं, जो किसानों के कंधे पर बंदूकें फोड़ रहे हैं, देश के सारे जागरूक किसान उनको भी परास्त करके रहेंगे।
મારું નામ કનુભાઈ દેવભાઈ ઠાકોર છે અને મારે આ બધા જે વચોટિયાઓ છે, મોદી આવ્યા પછી અમારે બધા મકાન પાછળ તે પછી રોનક સારી આવી છે અને ટ્રેક્ટર બેક્ટર તે પછી અમારે સારું લાગ્યું છે. કોઈ અમારા આંદોલનની જરૂર નથી. અમારે કેન્દ્ર સરકાર આવ્યા પછી બધું ઘણું સારું થઈ ગયું છે અને અમારો પણ પાક પણ સુધરી ગયેલો છે અને બધાને સમચિતની મજૂરી મળી રહેશે એવું અમારી અભિજ્ઞા છે અને પાણીનો કોઈ એ નથી.
આવું અમારું ખેડૂતનું કહેવું એમ છે. ઘણી બધી લોકોને લાભ મળ્યા છે, બબે હજાર રૂપિયા ખાતામાં પડે છે ખેડૂતોના, એવું બધી લાભ મળી રહ્યા છે. હજુ સુવિધા બધું ચાલુ જ છે. જે કરે કેન્દ્ર સરકાર કરે એ સારું લાગે. આ બેકારીમાં હતા અમે, કશું હતું નહીં, વીજળી લાઇટ ટાઈમે મળતી નથી અમને, પણ અમારે કેન્દ્ર સરકાર આવી પછી અમને લાભ સારા મળ્યા છે. કેન્દ્રમાં મોદી સરકાર આવ્યા પછી અમારા ગુજરાતમાં ઘણો બધો ફાયદો થયો છે અને અમારે પાંચ વર્ષ પહેલાં કંઈ હતું નહીં, અને અત્યારે સુવિધા સારી થઈ ગઈ છે. એટલે રાજ્ય સરકાર ખેડૂતોનો ઘણો બધો ફાયદો થાય છે. બધા નવા નવા આ બધી જે લોનો બોનો જે માફ થઈ છે, આ તે બધા ઘણા બધા માફ થઈ ગયેલા છે. જમા ચકાસણી થાય છે, અમુક અમુક ટાઈમે બધું ચેકિંગ થાય છે, પણ તોય ઉત્પન્ન સારું થાય છે. પાંચ વર્ષ પછી કશું હતું નહીં. ખેડૂતો બધા જે આ જે કરે છે એ બધા બોગસિયાઓ છે, બરાબર. આંદોલન કરે છે, આમ કરે છે, તેમ કરે છે, એમાં કે એમાં મસાજ ક્યાં કરવાની જરૂર આવે છે ખેડૂતોને?
જે આ મોદી સરકારે ટેકાના ભાવમાં જે વધારો કર્યો છે, સાથે સાથે ખરીદીની પ્રક્રિયા પણ કરી છે, પારદર્શક પણ કરી છે, જેથી અમારા જેવા ખેડૂતોને વધુને વધુ આનો લાભ અમે મેળવી શકીએ છીએ. હાલમાં KHEDUT આંદોલન નામે જે વિરોધ ચાલી રહ્યો છે એને અમે વખોડી કાઢીએ છીએ, સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને ખેડૂતોના નામે બીજા જ કોઈ લોકો આંદોલન કરી રહ્યા છે એવું ચલાવી રહ્યા છે એવું અમને લાગે છે. બાકી ગુજરાતના ખેડૂતો નરેન્દ્રભાઈ કરેલો નિર્ણય સાથે જ અમે એની સાથે જ છીએ. બાકી સરકારના કાયદાનું અમે સમર્થન કરીએ છીએ.